નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે રેશનકાર્ડ ધારકોને જૂન મહિનાની અંદર કયા મોટા આઠ લાભો મળવાપાત્ર છે. તો મિત્રો, દરેક રેશનકાર્ડ ધારકો ખાસ કરીને આ આઠ લાભો જાણી લેજો. તેમજ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ એક લાઇક કરી દેજો. તો મિત્રો, પહેલા લાભ વિશે આપણે વાત કરીશું. એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે મિત્રો, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોને કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતો હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર કરવામાં આવી છે. ત્યાર પછી બીજા લાભ વિશે વાત કરીએ તો મિત્રો, ગરીબોને દસ હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ કરી આપવામાં આવશે. તમારા ખાતામાં બેલેન્સ નહીં હોય તો પણ દસ હજાર રૂપિયાની સહાય મળશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે અને ખાતું છ મહિના જૂનું હોવું જરૂરી છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તેને વધારીને મિત્રો દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના લાભ વિશે આપણે વાત કરીએ તો મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ અંગે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે ડ્રાઇવિંગ લાઇસન્સ અંગે તેને મેળવવામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જેનો નિયમ હતો તે મિત્રો જૂન મહિનાની અંદર બદલવામાં આવ્યો છે. એટલે કે હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે મિત્રો માં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી.
આરટીઓ.
તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા અને પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત કરવામાં આવી છે. આ નવો નિયમ મિત્રો એક જૂન બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવ્યો છે. તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો, આ મહિનાની અંદર મળતા બીજા લાભ વિશે વાત કરીએ તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ બે હજાર તેર હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નથી. સાયલન્ટ થઈ ગયેલા કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવે ત્યારબાદ અનાજનો જથ્થો મળવાપાત્ર થશે. હવે પછી એક વર્ષમાં કોઈ અનાજનો જથ્થો લેવા નહીં આવે તો તેવા રેશનકાર્ડ સાયલન્ટ કરી દેવામાં આવશે. અરજદારો my ration card application પર જઈ ઘર બેઠા ઈ કેવાયસી કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી છે. આઈએફએફસીઓએ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે, જેને નેનો યુરિયા નામ આપવામાં આવ્યું છે. તે પાક માટે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી પાડે છે. હવે આ નેનો યુરિયા પ્લસનું સુધારેલું સંસ્કરણ વિકસાવવામાં આવ્યું છે. નેનો યુરિયા પ્લસ વજન દ્વારા સોળ ટકા નાઇટ્રોજન ધરાવે છે. આ પ્રોડક્ટ માર્કેટમાં ઉપલબ્ધ થશે અને તેની અડધી લીટર બોટલની કિંમત બસો પચીસ રૂપિયાથી બસો ચાલીસ રૂપિયા હશે. સરકારે આના પર સબસિડી પણ આપવી પડતી નથી. આ અડધા બ્રિટન જીરો બોટલ પચાસ કિલોની યુરિયાની બેગની સક્ષમ કામ કરે છે.
ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, ઉજ્જવલા યોજનાને ત્રણસો રૂપિયાની સબસિડી લંબાવાઈ છે. કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી આગામી એક વર્ષ સુધી લંબાવવામાં આવશે. હાલમાં સિલિન્ડરની કિંમત નવસો પંચાવન રૂપિયા છે, પરંતુ આ યોજના હેઠળ રૂપિયા છસો પંચાવનમાં રૂપિયા ત્રણસોની સબસિડી આપવામાં આવી રહી છે, જેથી સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડી લંબાવવામાં આવી છે, જેના લઈને બાર હજાર કરોડ રૂપિયાનો બોજો પડશે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે, જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચઢાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશનકાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરમાં ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર પર એટલે કે સીએસસીમાં ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરી ખાતે ધક્કા નહીં ખાવા પડે અને મિત્રો, લાંબી કતારમાં એટલે કે લાંબી લાઇનમાં ઊભા રહેવું નહીં પડે.